જય જંતા નામ એ પ્રસિદ્ધાલે દેવદેવ દેવદેવ જય સંગરા આરતી

કોડે કોડે ફળ ફળવું બાપા અને બધા બાપા ઇત મારા હરેશા હા ઓશી હરેશા કી કી ઓ મારા ઓશી બાપા ઓશી ને છોટો જીતવા વાળું સુકુ જીતા ખસતે જા બાપા હે જી ઓકે જા બાપા ખેંચી લે બાપા ઇત તે ખબર છોટો બી હિતલ વારાજી બાપા જય મે મારા